Melamine crockery, air tight container, single અને double wall stainless steel bottle સહિતની પ્રોડક્ટ માટે સૌથી વિશ્વસનીય નામ ધરાવતી કંપની સર્વેવેલ દ્વારા આજથી પાંચ દિવસ માટે નાના મવા ચોક, રાજ શૃંગાર પાર્ટી પ્લોટ ખાતે એક્ઝિબિશન કમ સેલનો પ્રારંભ કરવામાં આવ્યો છે. જે એક્ઝિબિશનમાં સર્વવેલ કંપની દ્વારા ત્રણ હજારથી વધુ પ્રોડક્ટ રાખવામાં આવી છે, જેને લઈ પ્રથમ દિવસે જ મોટી સંખ્યામાં ખરીદી કરવા માટે બહેનો ઉમટી પડ્યા હતા. ત્યારે કંપનીની મેલામાઇન ક્રોકરી સહિતની પ્રોડક્ટ નિહાળવા લોકો એક વખત અચૂક મુલાકાત લે તેવી વિનંતી કંપનીના આત્મન પટેલે કરી હતી.
અત્યારે અમે સર્વેલ અમારી બ્રાન્ડ છે અને અમે પાછલા બાવીસ વર્ષથી આ આ બિઝનેસમાં છીએ. અમે મેલામાઇન ક્રોકરી બનાવીએ છીએ અને અમે અત્યારે seventy to sixty percent seventy to forty પર્સન્ટનો cell રાખ્યો છે. અમે અત્યારે મેન્યુફેક્ચર કરી છીએ સ્ટેનલેસ સ્ટીલ બોટલ્સ અને મેલામાઇન ક્રોકરી પૂરી પણ, જેમાં ડિશ છે, વાટકા છે, સ્પૂન્સ છે અને સર્વિંગ ટ્રેસ છે તથા ઘણી બધી આઇટમ. ટોટલ ત્રણ હજાર આઇટમ વેચીએ છીએ અમે. અત્યારે અમારું એક્ઝિબિશન છે રાજ શૃંગાર પાર્ટી પ્લોટ અને જે દોઢસો ફૂટ ઉપર રિંગ રોડ ઉપર છે અને અમારું ડિસ્કાઉન્ટ ચાલીસથી સિત્તેર ટકા છે. અત્યારે એક્ઝિબિશન અમારું પાંચ દિવસ ચાલશે. આજની તારીખ વીસથી પચીસ, સોરી, ચોવીસ. આઇટમ અમારી પાસે અરાઉન્ડ ત્રણ હજાર જેવી છે અને અત્યારથી અમે રશ કાફી સારો રિસ્પોન્સ મળે છે. લોકોને એવું કહેવાનું છે કે તમારે જો હંડ્રેડ પર્સન્ટ મેલામાઇન અને તમારે ડિશિસ ઘરે વાપરતા હોય અને તમને હલ્દી ને આચારના દાગ ના જોતા હોય તો હું રેકમેન્ડ કરું કે તમે અહીંયા આવો અને અમને એકવાર વિઝિટ કરી જાઓ.